નસવાડી તાલુકા ભાજપ દ્વારા વાજતે ગાજતે ઢોલના તાલે તાલુકા પંચાયતની 16 પાલા બેઠકની ચૂંટણીમાં બે ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યા હતા. નસવાડી તાલુકા પંચાયતની 16 પાલા બેઠક જીતવા માટે રાજકારણ ગરમાયું છે. પાલા બેઠકમાં આમ તો ગત ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધો જંગ ખેલાયો હતો, ત્યારે કોંગ્રેસ આ બેઠક ફક્ત 43 મતથી હાર્યું હતું અને ભાજપના ઉમેદવાર જીત્યા હતા. પરંતુ તેઓનું અવસાન થયા બાદ ચૂંટણી ફરી આવતા આ વખતે પહેલીવાર આમ આદમી પાર્ટીના ઉમેદવારે પણ આ બેઠક પર ઉમેદવારી કરી છે, તો કોંગ્રેસના ઉમેદવારે પણ ફોર્મ ભર્યા છે. ત્યારે આજે ભાજપના ઉમેદવાર મહેશ ભીલે ભાજપના આગેવાનો સાથે વાજતે ગાજતે ઢોલના તાલે ફોર્મ ભર્યું હતું. આમ એકદરે નસવાડી તાલુકા પંચાયતની પાલા બેઠકમાં આમ આદમી પાર્ટી, ભાજપ અને કોંગ્રેસ ત્રણેય પક્ષ વચ્ચે ત્રિપાંખીયો જંગ જામશે તેમ હાલની પરિસ્થિતિમાં દેખાઈ રહ્યું છે.
પાલા 16 તાલુકા પંચાયત સીટની પેટા ચૂંટણી માટે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે આજે હું ભીલ મહેશભાઈ ભગવાનભાઈ ફોર્મ ભર્યું છું, જેમાં તાલુકા સંગઠન તથા જિલ્લા સંગઠનના તથા તાલુકા પંચાયતના પાલામાં આવતા તમામ મતદાર ભાઈઓ તથા બહેનોને તથા નવયુવાન મિત્રોને ખૂબ ખૂબ આભાર માનું છું.
સમાચારોના સતત અપડેટ માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.